હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલા મરચાંની ચટણી બનાવીશું. તેના માટે આપણે તીખા અને મોળા મરચાંને લઈને તેને કટિંગ કરી લઈશું. આવી રીતે બધા જ મરચાંને કટિંગ કરીને એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ ગાર્લિકને પણ આવી રીતે કટિંગ કરીને લઈ લઈશું. ત્યારબાદ આદુને પણ આવી રીતે ઝીણું ઝીણું સમારીને આપણે લઈ લેવાનું રહેશે. ત્યારબાદ આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેમાં રાઈ, વરિયાળી, હિંગ એડ કરીશું અને તેની અંદર જે કટિંગ કરેલા મરચાં, આદુ, લસણ એડ કરીશું. ઉપરથી ચીલી ફ્લેક્સ, મીઠું એડ કરીશું અને બરાબર સાંતળી લઈશું. ત્યારબાદ તેને નીચે ઉતારી લઈશું અને તેની અંદર થોડું દહીં એડ કરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ ફરીવાર થોડું ગરમ થવા દઈશું. તો તૈયાર છે લીલા મરચાંની ચટણી. ઉપરથી થોડા ધાણા એડ કરીશું અને ગરમા ગરમ સર્વ કરીશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.